નમસ્કાર, હું Heena Modi, સુરત, ઉંમર ચોપન વર્ષ. ધન્ય છે મારી માતૃભાષા ગુજરાતી. વિવિધ ભાષાઓમાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ, ભાવાનુવાદ કરવાની મને વારંવાર તક મળી છે અને મને મળેલ આ લહાવો હું મારા ગુજરાતી ભાવકો સુધી પહોંચાડવા હંમેશા ઉત્સુક રહું છું. પુસ્તકનું નામ છે SUTRADHAR. Shri પરમાત્મે નમઃ. કેન્દ્રીય સાહિત્ય અકાદમી પુરસ્કૃત કવિશ્રી બંસીધર ષડંગી સાંપ્રત સમયના ઓડિયા કવિતામાં એક અલાયદો સ્વર છે. વક્તવ્યની ચમત્કારિતા, શબ્દચિત્ર અને કાવ્ય કારીગીરી એમની કવિતાને ઉર્ધ્વ સ્તર તરફ લઈ જાય છે. આ કવિતાઓ પ્રાચીન કાવ્ય અને પરંપરાને સાંપ્રત કાવ્ય શૈલીની સાથે જોડી વાચકોની કાવ્ય ચેતનાને એક વિશેષ સ્તર પર લઈ જવા સક્ષમ છે. એમની કવિતામાં ટકોરાબદ્ધ વ્યાકરણથી લઈ અબોધ શબરીની આધ્યાત્મિક યાત્રા વાચકને પરમ પમાડે છે. કવિશ્રીની કવિતાથી આલોકની સાથે સાથે પરલોક તથા પાર્થિવની સાથે સાથે અપાર્થિવ જગતની રહસ્યમય અભિવ્યક્તિની અનુભૂતિ કરી શકે છે. છેવટે તો આપણે કઠપૂતળી છીએ અને આપણને બાંધી રાખનાર સૂત્ર તો સૂત્રધારના હાથમાં જ છે એ પરમ સત્ય શીખવી જાય છે. કવિશ્રી ડૉક્ટર બંસીધર કવિતાઓમાં ક્યારેક એક શિક્ષક, ક્યારેક ગામથી સામાન્ય માણસ, ક્યારેક એક બાળક જેવા ભોળા અને કુતૂહલ ધરાવનાર, ક્યારેક વનસ્પતિશાસ્ત્રી, ક્યારેક કલાકાર, ક્યારેક વૈજ્ઞાનિક, ક્યારેક તત્વચિંતક તો ક્યારેક એક સામાન્ય પિતા અને પતિના રૂપમાં એમના દર્શન થાય છે. એમની ઉર્મિની આખરી તાવણી કરાવતું સાંસારિક અથડા અથડીના વેદનાસભર સત્યને સ્નેહસિક્ત કરુણાનું શ્રદ્ધેય ઉર્ધ્વ તરફ વહેતું રહ્યું છે અને ભીતરને ઝપટ ઝબકોળતું રહ્યું છે. પોતે એક તત્વચિંતક હોવા છતાં, મોહ માયા નશ્વર છે એવું જાણતા હોવા છતાં પોતે સાંસારિક જીવનનો મહિમા પણ પચાવ્યો છે. તેથી સાંસારિક મોહજાળથી પોતે મુક્ત રહી શક્યા નથી. હું મારા પોતાના અંગત જીવનમાં પાલતુ પ્રાણી સાથે વધારે જોડાયેલ નથી, છતાં કવિશ્રીની કાલુ અને નાલુ બિલાડીઓની કવિતામાં ધ્રુસકે ને ધ્રુસકે મારાથી રડી પડાયું છે. આ જ તો છે કવિશ્રીની પારંગતતા અને પ્રતિભા, જે સામાન્ય માણસને પણ ભીતરથી ઝંઝોળી જાય છે. આ તેમના ભાવવિશ્વની એક માત્ર ઝલક છે.
આ તેમનું ભાવવિશ્વ અપાર છે. કવિશ્રી એકલતામાં એક એકાંતનો અવસર શોધી લે છે. પોતાના સંતાનો ધંધાર્થે અને કર્માર્થે જ્યારે ઘરથી દૂર વસે છે ત્યારે એમની માયાની માટલી ફૂટી જાય છે. પણ તત્વચિંતક કવિશ્રી સુપેરે પરિસ્થિતિને સ્વીકારી લે છે. એ પ્રસંગો પણ હૃદયદ્રાવક રહ્યા. ઘડપણથી બાળપણ તરફ એમનો ઉલટો પ્રવાસ એમના ભાવવિશ્વને તરબતર લાગણીઓથી ઉજાગર કરે છે. પોતાની અર્ધાંગિનીને દેવીનું સ્વરૂપ માનવું એ એમની સંસ્કારિતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અંતે તો આપણે બે જ છીએની ફિલસૂફી રડાવી જાય છે. દરેક કવિતામાં ઉચિત ગૂંથણી થઈ છે. તેમની ચેતનાની સૂક્ષ્મતમ છટાઓની ખીલવણીમાં કલ્પનાની ઉચ્ચતા અને ભાવની ગહેરાઈને મુક્ત આકાશ મળે છે. ક્યારેક એમની ઉર્મિનો આકાર આત્મલક્ષ્મી લક્ષી લાગતો હોવા છતાં કાવ્યનું વિષય વર્તુળ સાવ પરિમિત બની જતું નથી. આપણા નરસિંહ મહેતા અને મીરાના પદોમાં પણ આપણને તેમની અંગત લાગણીઓનો રણકો સાંભળવા મળે જ છે. એમની આંતર સમૃદ્ધિ મન મૂકીને મહરી ઉઠે છે. એમના વિચાર પ્રધાન કાવ્યનો બોધ પણ પ્રભાવક રહ્યો છે. કવિશ્રી બંસીધર ષડંગીનો દરેક ઘટનામાં ઉર્ધ્વ તરફનો પ્રયાસ આંતરલોકને જાગૃત કરી જાય છે. જીવનના દરેક તબક્કાને સુપેરે શબ્દો શબ્દ થકી વહેતી લાગણીઓ દ્વારા દર્શાવવામાં એમના જેવો જોટો મારા ધ્યાનમાં આજ સુધી આવ્યો નથી. દરેક કવિતાની સામાન્ય છે. સાંસારિક વાતોને કોઈક ને કોઈક ઐતિહાસિક અને પ્રાકૃતિક પાત્રોના સંદર્ભ લઈ ટાંકવાની એમની આગવી કળા અને સૂઝ એમના જ્ઞાન અને સમજણનો બહોળો વ્યાપ દર્શાવે છે. આપણે તો આ સંસારરૂપી મંચ ઉપર કઠપૂતળી છીએ. કઠપૂતળીઓને સૂત્રથી બાંધનાર સૂત્રધાર મહાપ્રભુ જગન્નાથજીની આરાધના, કણ કણમાં મહાપ્રભુજીના દર્શન કરવાની એમની લગની અને શ્રદ્ધા એમના હૃદયની વિશાળતામાં સમુદ્ર જેવું ઊંડાણ અને પર્વત જેવી ઊંચાઈના દર્શન કરાવે છે. કવિશ્રી પ્રણયને પામવાનો અને ઉર્ધ્વ તરફ ગમન કરવાનો જીવન મંત્ર આપણને શીખવે છે. પરમને પામવાનો એમનો તલસલાટ વાચકને પ્રભુની નજીક લઈ જાય છે. હું મારા જીવનમાં અકળાટ, સંદેહ અને દ્વિધાના સમયગાળામાંથી પસાર થઈ રહી હતી એવા સમયે ગોવર્ધન આ કાવ્ય સંગ્રહ મિની ભગવદ્ ગીતાના સ્વરૂપે લઈને આવ્યો અને ફરીથી મને ઉંચકી લીધી.
હા, આ કાવ્ય સંગ્રહ, આ મિની ભગવદ્ ગીતા, શ્રી કૃષ્ણએ અર્જુનને ઉદ્દેશ ઉદ્દેશીને કહેલ ભગવદ્ ગીતાની પ્રતીતિ ક્ષણ પ્રતિક્ષણ કરાવી જાય છે. મને વિશ્વાસ છે, આ કવિતાઓ વાચકના દરેક પ્રશ્નનો ઉત્તર આપી શકશે અને વાચકની મૂંઝવણ નામશેષ કરશે. હે સૂત્રધાર, મારી મર્યાદિત સમજ અને અધૂરા જ્ઞાનને કારણે કવિશ્રીના કવિતા કુંજને સૂત્ર બાંધવામાં સમર્થ નહીં હોઉં તો ક્ષમા યાચના. ઝાઝા જુહાર.